નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ ચણાનો ઊભો પાક છે. તેમાં ઘણા ખેડૂત ભાઈઓ ખાલી ચણાનું વાવેતર જ કરે છે. તો તેની અંદર સૂર્યમુખી જો તમે વાવો તો તમારે સાઈડ ઉત્પાદન આવી શકે છે. અને સૂર્યમુખી એક એવો પાક છે જે ત્રણેય ઋતુમાં થાય છે અને એ વહેલો પાક આપતો પાક છે, જે ચણા સાથે જ પાકી જાય છે. 100 દિવસ, 90થી 100 દિવસની અંદર સૂર્યમુખી પાકી જાય છે અને તમારે સારું એવું ઉત્પાદન બંનેનું આવે છે. તો ખેડૂત ભાઈઓ, જો તમે ચણાનું વાવેતર કરતા હોય તો સાથે સાથે સૂર્યમુખી અમુક અમુક અંતરે વાવવા, જેથી કરીને તમારે ડબલ ઉત્પાદન આવે અને તમારી આવકમાં ઘણો ફાયદો થાય. સૂર્યમુખીના પાન વાવતી વખતે કાપી નાખવાના હોય છે, જેથી કરીને ચણાને કોઈ નુકસાન ન થાય. અમુક અવસ્થાએ જ્યારે ફૂલ આવી જાય ત્યારે તેના પાન કટિંગ કરી નાખવા. આવી અવનવી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂત સાથે શેર કરો. ધન્યવાદ.